નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ચોમાસું કેવું રહેશે તેમજ ચોમાસું વહેલું બેસશે કે મોડું બેસશે તેને લઈને ટીટોડીના ઈંડા પરથી મહત્વનો વર્તારો આપવામાં આવ્યો છે. મિત્રો, આજે સેટેલાઇટથી લઈને અદ્યતન ટેકનિકનો ઉપયોગથી વરસાદ અને હવામાનની માહિતી મેળવી શકાય છે, પરંતુ દેશમાં પ્રાચીન કાળથી થતી વરસાદના વર્તારાની પણ એક પરંપરા છે, જેમાં ટીટોડીના ઈંડા અંગેની માન્યતા ખૂબ જ લોકપ્રિય છે. આજે પણ ખેતરમાં ટીટોડીના ઈંડા મૂકવાની સાથે વરસાદના વર્તારાની પ્રથા જીવંત છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ટીટોડીના ઈંડા પરથી ચોમાસા અંગે મહત્વની માહિતી આપી છે. આ અંગે અંબાલાલ પટેલે કહ્યું છે કે ટીટોડી અષાઢ મહિનામાં ઈંડા મૂકે અને ચાર ઈંડા મૂકે તો સારો વરસાદ થાય છે. ઈંડાની તીક્ષ્ણ અણી હોય તે નીચેની તરફ હોય તો સારો વરસાદ થતો હોય છે. તેમણે કહ્યું કે ટીટોડી સૂકા તળાવ કે નદીમાં ઈંડા મૂકે તો નબળા વરસાદના સંકેત મળે છે. આ સાથે ટીટોડીના ઈંડાને લઈને એવી પણ માન્યતા છે કે જો તે ઊંચાઈ પર ઈંડા મૂકે તો વ્યાપક પ્રમાણમાં વરસાદ આવે છે. તેમજ જો આ પક્ષી વહેલા ઈંડા મૂકે તો ચોમાસું વહેલું આવે તેવી માન્યતા પણ પ્રચલિત છે. તેવી માહિતી અંબાલાલ પટેલ દ્વારા આપવામાં આવી હતી.
ટીંટોળી ઈંડા ક્યાં મૂકે છે એ અગત્યનું છે, કારણ કે જો નીચે ઈંડા મૂકે અને વરસાદ થાય તો એના ઈંડાને મુશ્કેલી આવી જાય. એટલે આ અષાઢ માસમાં ટીંટોળી ઊંચાઈ ઉપર ઈંડા મૂકે તો વરસાદ સારો થાય એવું મનાય છે.
જોકે ખેડૂતો માને છે કે ટીટોડીનો અંદાજો સામાન્ય રીતે સચોટ હોય છે. એવું પણ માનવામાં આવે છે કે ટીટોડી વરસાદની રાહ જોતી હોય છે અને તેને ધ્યાનમાં રાખીને તે ઈંડા મૂકવાની જગ્યા નક્કી કરે છે. મિત્રો, આ વર્ષે ચોમાસું કેવું રહેશે તેની ટીટોડીના ઈંડા પરથી અલગ અલગ ઘટનાઓ પરથી માહિતી મેળવીશું. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, સૌથી પહેલી ઘટના વિશે વાત કરીએ તો વૈશાખ મહિનામાં ઈંડા મૂકતી ટીટોડીએ શરૂ વર્ષે ફાગણ મહિનામાં જ ઈંડા મૂકતા કુતૂહલ સર્જાયું હતું. સામાન્ય રીતે ટીટોડી વૈશાખ મહિનામાં ઈંડા મૂકે છે. જોકે આ ઘટના બની હતી ખેડા જિલ્લાના મુવાડા ગામમાં. જાણકારો અને ગામના વડીલોના જણાવ્યા અનુસાર ટીટોડીએ ઈંડા વહેલા મૂક્યા હતા તો વરસાદ પણ વહેલો આવશે. આ ઉપરાંત જમીનથી અંદાજે પાંચ ફૂટ ઊંચે ઈંડા મૂક્યા હોવાથી વરસાદ પણ સારો થવાની શક્યતા છે. બીજી ઘટના વિશે વાત કરીએ તો જો ટીટોડી ઊંચાઈએ ઈંડા મૂકે તો વ્યાપક વરસાદ અને વહેલા મૂકે તો ચોમાસું વહેલું બેસી જાય તેવી પણ માન્યતા પ્રચલિત છે. ત્યારે તાજેતરમાં જ ખંભાળિયા તાલુકાના સોઢા તરઘડી ગામે મકાનની છત પર ત્રીજા માળે ટીટોડીએ ઈંડા મૂકતા ગ્રામ્ય પંથકમાં ભારે કુતૂહલ સાથે સારા અને અતિ વરસાદની શક્યતાઓ નિહાળી રહ્યા છે. જોકે અગાઉ ખંભાળિયાની જીવીજે હાઈસ્કૂલના ત્રીજે માળે ટીટોડીએ ઈંડા મૂકતા તે વર્ષે ચોમાસામાં પાસઠ ઇંચ વરસાદ પડ્યો હતો.
અન્ય ત્રીજી ઘટના વિશે વાત કરીએ તો આણંદમાં ટીટોડીએ ઇમારતના ધાબા પર ઈંડા મૂક્યા છે. ટીટોડીએ ધાબા પર ચાર ઈંડા મૂક્યા છે. ટીટોડીએ ચાર ઈંડા મૂકતા સારા વરસાદનું અનુમાન સેવવામાં આવી રહ્યું છે. આણંદમાં ટીટોડીએ ઊંચાઈ પર ઈંડા મૂકતા અતિવૃષ્ટિનો વર્તારો પણ કરવામાં આવ્યો છે. ચોથી ઘટના વિશે મિત્રો વાત કરીએ તો ભડલી વાક્ય મુજબ ટીટોડીના ઈંડા કઈ દિશામાં હોય તો કેવો વરસાદ થાય તેનો પણ ખ્યાલ આપવામાં આવ્યો છે. જેમાં ઉત્તર ભરે તળાવડા, દક્ષિણ કોરા જાય, પશ્ચિમ પલાળે પાઘડી, પૂર્વે તોડે પારા. મિત્રો, આ ભડલી વાક્ય મુજબ ટીટોડીના ઈંડા કઈ દિશામાં હોય તો કેવો વરસાદ થાય તેનો ખ્યાલ આપવામાં આવ્યો છે. એ મુજબ જો વાત કરવામાં આવે તો ટીટોડીએ મહીસાગરના લુણાવાડા તાલુકાના દલુખડિયા ગામમાં ઈંડા મૂક્યા હતા, જેમાં ટીટોડીએ ચાર ઊંધા ઈંડા મૂક્યા છે. જેથી એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે આ વર્ષે ચોમાસામાં વરસાદનું પ્રમાણ વધારે રહેશે. આમ આ વર્ષે ટીટોડીના ઈંડા મૂકવાની મોટાભાગની ઘટનાઓમાં ચોમાસું વહેલું આવવાની તેમજ વધુ ઊંચાઈ પર ઈંડા મૂક્યા હોવાથી આ વર્ષે વધુ વરસાદ થાય તેવી શક્યતાઓ પણ સેવાઈ રહી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સાથે જ આ વિડીયોને તમારા અન્ય મિત્રો સાથે પણ શેર જરૂર કરજો, જેથી તેને પણ આ માહિતી મળી શકે.